જનજન સુધી પહોંચાડી લોકોને ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડાવા માટે થાક મહેનત કરી રહ્યા છે ત્યારે હારીજમાં નગરપાલિકા પૂર્વ પ્રમુખ ભાજપ પક્ષના વફાદાર સદસ્ય જલ્યાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર તથા ટીમ દ્વારા ભારતીય જનતા પાર્ટીને વધુ મજબૂત કરવા અલગ અલગ ટીમો લોકોને ભાજપ પાર્ટીમાં જોડાવાનું કામ કરી આશરે પાંચ હજાર ઉપરાંત પાર્ટીના સદસ્ય બનાવી પાર્ટીને મજબૂત બનાવવા થાક મહેનત કરી હતી ત્યારે સદસ્યતા અભિયાન વચ્ચે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અનેક અફવા ફેલાતા જલ્યાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કરે મીડિયા સમક્ષ ખુલાસો કરતા જણાવ્યું કે પાર્ટીના વફાદાર સદસ્ય તરીકે તેઓના જન્મદિવસ નિમિત્તે શહેરમાં જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણાની કીટ વિતરણ કરી સેવાના કાર્યમાં સહભાગી બન્યા હતા જલ્યાણ ગ્રુપ હંમેશા લોકોના હિત માટે જરૂરિયાતમંદ પરિવારોની પડખે રહી લોકોની મદદ કરે છે જેને લઈ ખોટી અફવાઓને લઈ થઈ રહેલ

અને અમે બધા ઘરે જઈએ છીએ અને મારી એવી અપીલ છે કે જેટલા જેટલા વધારે જોડાવો એટલા સારું અને જેને જોડાવવું હોય તો અહીંયા આવી શકે છે રાજ્યભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્ય ત્યાં અભિયાન ચાલુ છે તો એ અંતર્ગત હારી શહેરમાં જરિયાણુ દ્વારા અમે કેમ્પ કરી અને ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બનાવીએ છીએ હારી અને આજુબાજુના ગામડાઓને લોકોને ડિજિટલ સભ્ય કલવાનો એનો અભ્યાસ નથી તો એ માટે અમે દસ છોકરાઓ બેસાડી અને એ લોકો આવે તો એ લોકોને ચાપાણી નાસ્તો કરાવી અને સભ્ય બને છે અને આજે અમે સભ્ય બનાવીએ છીએ અને આ બાબતે અમે કોઈપણ જાતની કીટ કે કોઈ પણ પૈસા વિતરણ કરતા નથી અને ઓનલી ને ઓનલી ભાજપના સભ્ય બનાવીએ છીએ ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ અમે કરી રહ્યા છીએ અને દેશભરમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત થાય એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ